નસકોરા બોલવા એ બહુ જ ફ્રીક્વન્ટ અને કોમન કમ્પ્લેન્ટ્સ છે. દરેક ઘરમાં અને દરેક વ્યક્તિને કોઈને કોઈ સમયે નસકોરા બોલતા હોય છે. નસકોરા યુઝ્યુઅલી ડીપ સ્લીપમાં બોલતા હોય છે અને એનું કારણ એ છે કે નાકથી લઈને અહીંયા ગળા સુધી જે પણ શ્વાસનો રસ્તો છે, આખા શ્વાસના રસ્તામાં કાંઈ પણ ઓબ્સ્ટ્રક્શન આવે, કાંઈ પણ અડચણ આવે, એના કારણે નસકોરા બોલતા હોય છે. ડીપ સ્લીપમાં અંદરના મસલ્સ છે એનો ટોન ઓછો થઈ જાય છે, જેના કારણે મસલ્સ છે અંદર કોલેપ્સ થાય છે. શ્વાસનો રસ્તો નેચરલી, ફિઝિયોલોજીકલી ડીપ સ્લીપમાં નાનો થઈ જાય છે. હવે જ્યારે એ રસ્તો બહુ જ નાનો થઈ જાય ત્યારે because of air pressure A flutter કરે, આવી રીતે ધ્રુજે હવામાં, એટલે એવો અવાજ આવતો હોય છે. This is because of fluttering of tissue. A blockage નાકમાં હોય, તાળવાના લેવલ પર હોય, તાળવાની ઉપર એડિનોઇડના કારણે હોય, ટોન્સિલના લેવલ પર હોય, એપિગ્લોટિસ પર હોય, કાં તો પછી સ્વરયંત્ર વોકલ કોર્ડના લેવલ પર હોઈ શકે છે. તે ફ્લટરિંગ જે થાય છે ટિશ્યુઝનું because of air passing through a narrow column, that causes snoring. જ્યારે પણ કોઈ પેશન્ટ અમારી પાસે નસકોરાની કમ્પ્લેન્ટ્સ લઈને આવે છે ત્યારે અમે એમને બે ત્રણ સવાલો સ્પેસિફિક પૂછીએ છીએ કે નસકોરા બોલતા હોય that is fine, પણ આ સિવાય એટલા બધા નસકોરા બોલે છે કે બાજુના રૂમમાં પણ કોઈને સંભળાય, કાં તો પછી રૂમ બંધ કર્યા પછી પણ કોઈને સંભળાય, નંબર વન. નંબર ટુ, ખાલી નસકોરા બોલતા હોય that is fine, પણ શું તમારા પાર્ટનરે કે તમારા સ્પાઉસને કે તમારા ફેમિલી મેમ્બરે એવું નોટિસ કર્યું છે કે તમે જ્યારે સૂતા હો ત્યારે શ્વાસ બંધ થઈ જાય છે? અને નંબર થ્રી, શું તમને ઊંઘ પૂરી નથી થતી ઓર શું તમને ડ્યુરિંગ the day ઊંઘ આવતી રહે છે? લાઈક જ્યારે તમને 5 મિનિટ, 10 મિનિટ ફ્રી ટાઈમ મળે, do you prefer to sleep during the day? Lunch પછી દરેક વ્યક્તિને ઊંઘ આવે, પણ આખો દિવસ 5 મિનિટ પણ તમને મળે કે 10 મિનિટ પણ તમને ફ્રી મળે એન્ડ તમને એમ લાગે કે હું સૂઈ લઉં, હું ઊંઘ ખેંચી લઉં, તો it is a severe form and then we need to diagnose. ડાયગ્નોસિસમાં આપણે એક ચેક કરવાનું છે કે ઓબ્સ્ટ્રક્શન કઈ જગ્યાએ છે, નાકના પડદા પર છે, એની પાછળ છે, તાળવા પર છે કે પછી એની નીચેના લેવલ પર છે. તો number one, proper examination, torchlight examination. એનાથી ફર્ધર if required નાકમાં એન્ડોસ્કોપી કરીને પાતળો કેમેરા નાખીને નાક તથા ગળાની નું examination, and number three, if required, a CT scan that is done. Normally જો કોઈને થોડા ઘણા નસકોરા આવતા હોય તો અમે આમાંની અમુક પ્રાઇમરી વસ્તુ જ કરીએ, ફૂલ એક્ઝામિનેશન કે ફૂલ સીટી સ્કેન લેવલ પર ના જઈએ, because we know it is not life threatening. પણ જો આખો દિવસ ઊંઘ આવતી હોય, ઊંઘ પૂરી જ ન થતી હોય, અને એકચ્યુઅલી શ્વાસ બંધ થઈ જતો હોય જ્યારે સૂતા હોય ત્યારે, તો પછી it requires proper examination for proper treatment. રાત્રે એટલા બધા નસકોરા બોલતા હોય કે શ્વાસ બંધ થઈ જતો હોય, that is dangerous. ઘણા લોકોને નસકોરા બોલતા હોય છે જેમને શ્વાસ બંધ થઈ જાય, that is called obstructive sleep apnea. મતલબ ઓબ્સ્ટ્રક્શનને કારણે શ્વાસ બંધ થઈ, ઊંઘમાં શ્વાસ બંધ થઈ જવું, Obstructive Sleep Apnea, OSA. OSA ના પ્રેવેલન્સ ઇન્ડિયામાં વધી રહ્યો છે because આપણે ડેવલપ નેશન બનવા તરફ પ્રગતિ કરી રહ્યા છીએ, ઇન્ફેક્શિયસ ડિઝીઝમાંથી લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ તરફ પ્રગતિ કરી રહ્યા છીએ. ચાઇલ્ડહુડ ઓબેસિટી અને એડલ્ટ ઓબેસિટી વધી રહી છે, રૂરલ એરિયાઝમાં પણ ઓબેસિટી વધી રહી છે. તો કોમ્પ્લિકેશન્સમાં જો કોઈ વ્યક્તિ નું બીએમઆઈ, મતલબ કે body mass index 25 to 30 માં હાયર રેન્જ પર હોય, અરાઉન્ડ 28 હોય અને 30થી વધારે હોય, તો that is number one a risk factor. Number two, BMI વધારે હોવા ઉપરાંત જો નેક થીક હોય, આ બધો ભાગ થીક હોય, that is another risk factor. આના કારણે થ્રોટની અંદરના ટિશ્યુઝ એકદમ બલ્કી અને જાડા હોય છે, ટંગ જાડી હોય છે, ટોન્સિલ્સ જાડા હોય છે, તાળવું જાડું હોય છે, જેના કારણે ઓબ્સ્ટ્રક્શનના ચાન્સીસ વધે છે. આ સિવાય જો કોઈને નાકનો પડદો વાંકો હોય તો એ પણ આમાં કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર છે. તો કોમ્પ્લિકેશનમાં Obstructive Sleep Apnea થાય છે. જેમને રાત્રે શ્વાસ બંધ થઈ જતો હોય છે એના નિદાન માટે સ્લીપ સ્ટડી કરતા હોય છે. નોર્મલી આપણે જોઈએ તો આપણને ખબર ના પડે કે રાત્રે ઊંઘ ઉડી જાય છે કે નથી ઉડી જતી, પણ સ્લીપ સ્ટડી કરીએ તો એમાં બોડીમાં અલગ અલગ પ્રોબ્સ લગાવ્યા હોય, જેમ કે saturation probe, SpO2 probe, blood pressure probe, તમારી મુવમેન્ટ ચેક કરવા માટે પગ ઉપર મુવમેન્ટ માટે પ્રોબ લગાવ્યો હોય, ચેસ્ટ ઉપર પ્રોબ લગાવ્યો હોય અને એકાદ પ્રોબ નાક ઉપર કે અથવા હેડ ઉપર પણ લગાવ્યો હોય to calculate different parameters. Sleep study કર્યા પછી એમાં આપણને ખબર પડે છે કે દર્દીને એપનિયા થાય છે કે નહીં. એપનિયા મતલબ શ્વાસ રોકાઈ જવું, એપનિયા થાય છે કે નહીં. જેમને બહુ સિવિયર Sleep Apnea હોય છે એમને એક કલાકમાં 15થી લઈને 200 વખત શ્વાસ બંધ થતો હોય છે. તો 15થી લઈને 200 વખત સેચ્યુરેશન ઓછું થાય છે, શ્વાસ બંધ થઈ જાય છે અને 15થી 200 વખત બ્રેન જાગી, બ્રેન એમ કે છે કે ચલો ઉઠો, શ્વાસ લેવાનો છે આપણે.
ઓકે, તો સબકોન્શિયસલી એ વ્યક્તિનું મગજ જાગી જાય છે એન્ડ ઊંઘ પૂરી થતી જ નથી. ઇમેજિન, 6 કલાકમાં દર્દીને કેટલી બધી વખત ઊંઘ ઉડી જતી હશે and hence day time sleepiness. તો this is obstructive sleep apnea. તો કોમ્પ્લિકેશન્સમાં શું? ઊંઘ તો ઉડે, ફાઇન, એમાં શું છે? No, that's not the point. The point is કે because of repeated awakening of the brain, heart rate પણ વધતો હોય છે. This increases the risk of cardiovascular diseases. This increases the risk of heart attack. આના કારણે સાથે સાથે ઓબેસિટી હોય તો આ વસ્તુ વધે છે એન્ડ આના કારણે ઓબેસિટી પણ થાય છે, કારણ કે દર્દીને આખો દિવસ ઊંઘ આવતી હોય છે, એક્સરસાઇઝ થઈ નથી શકતી. તો કોલેસ્ટ્રોલ વધવું, ડાયાબિટીસ થવું, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવું, કાર્ડિયાક ડિઝીઝીસ થવા, કાર્ડિયાક ડિઝીઝીસનું રિસ્ક વધવું, આ બધું જ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાનું રિસ્ક ફેક્ટર પણ છે અને કોમ્પ્લિકેશન પણ છે. Snoring is the most common cause of divorces in USA. Okay, but not in India, so not to worry. But ખાલી Snoring હોય, then I would advise some home remedy. Home રેમેડીમાં number one, weight loss, if possible about 10 kgs of weight loss. Number two, રાત્રે સ્ટીમ લઈને સૂવું, ગરમ પાણીનું નાસ લઈને સૂવું. અને number three, some decongestant drops. મતલબ કે રાત જો કોઈ પણ ઓબ્સ્ટ્રક્શન નાકની અંદર હશે તો સ્ટીમ લેવાથી અને નાકમાં ડીકન્જેસ્ટન્ટ ડ્રોપ્સ નાખવાથી એ રિલીવ થઈ જશે એન્ડ તમારા સ્નોરિંગમાં પણ ઘણો ફાયદો થશે. Coming to obstructive sleep apnea, જો એકચ્યુઅલી Obstructive Sleep Apnea હોય તો ટ્રીટમેન્ટ મલ્ટી પ્રોંગ્ડ બને છે. Most common and most well known treatment is CPAP. CPAP મતલબ કન્ટિન્યુઅસ પોઝિટિવ એરવે પ્રેશર. મતલબ એક ડિવાઇસ આવે, એક માસ્ક આવે, જેને નાક અને મોઢા પર રાખી અને સુવાનું હોય છે. It is connected by a pipe to a machine. મશીનમાંથી continuous એરનો flow આવતો હોય છે અને જે પણ ઓબ્સ્ટ્રક્શન છે એ એરના પ્રેશરથી ખુલ્લું રાખવામાં આવે છે. આ સિવાય there is a newer development in surgery for obstructive sleep apnea. મતલબ કે લાસ્ટ 15 યર્સમાં ડેવલપ થયેલી આ સર્જરી છે અને ઇન્ડિયામાં પણ ધીરે ધીરે આ ટ્રેન્ડ વધી રહ્યો છે. સો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયામાં અમે પહેલાં તો અમે એક વખત એક્ઝામિન કરીએ દર્દીને, નેચરલ સ્લીપ મિમિક કરીને ઓપરેશન થિયેટરમાં એક્ઝામિન કરીએ કે દર્દી સૂઈ જાય છે ત્યારે કયો પાર્ટ એક્ઝેક્ટલી ઓબ્સ્ટ્રક્શન કરે છે અને એ ઓબ્સ્ટ્રક્શનને દૂર કરીએ છીએ. This could either બી તમારા નાકનો પડદો ઓર તાળવું or epiglottis or tonsil. Normal nasal સેપ્ટમની surgery છે, નોર્મલ ટોન્સિલની સર્જરી છે, that is fine. Sleep apnea surgery is a newer topic. આનાથી જે પણ ફ્લટરિંગ ટિશ્યુ છે, જેમ આપણે પહેલા વાત કરી, ટિશ્યુ ફ્લટર થાય છે અને ટિશ્યુ લેક્સ થઈ અને પડી જાય છે, એને આપણે સ્ટ્રેન્થન કરીએ છીએ. જે એક્સ્ટ્રા ટિશ્યુ છે, બલ્કી ટિશ્યુ છે, એને આપણે કટ કરીએ છીએ અને બાકી જે ટિશ્યુને કટ નથી કરી શકાય એને સ્ટ્રેન્થન કરીએ છીએ, ટાઈટ કરીએ છીએ, ટોટ કરીએ છીએ અને જેનાથી એ જે ફ્લટરિંગ છે, એક જે કોલેપ્સ છે એરવેની અંદર, એ અટકી શકે છે. નસકોરા અટકાવવા માટે weight loss is the most important. Weight loss is not a small thing. It requires time and it requires patience. 10 દિવસમાં, 15 દિવસમાં વેઇટ લોસ નથી થતું. Give yourself enough time, 6 months to 1 year, 2 years if required. Apart from this, રાત્રે સ્ટીમ લેવી અથવા એક પડખા પર સૂવું એવી જો આદત પાડી શકો તો that would be very helpful in preventing snoring.